નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ ચોથો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરી તો મિત્રો આજની હરાજી નવી જમીનમાં બ્લોક નંબર એકમાંથી શરૂ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના ધાણા અને ધાણીના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના બજાર ભાવ. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. તમે જુઓ તો આ ક્વોલિટીનો ચૌદસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયેલા છે આના.
બીજું કઈ લાંબા ટૂંકી નહીં.
સોળસો ને છોતેર રૂપિયાના ભાવ થયો છે. સોળસો ને છોતેર રૂપિયાના ભાવ થયો છે ને ધાણીની ક્વોલિટી છે મિત્રો. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. સોળસો ને સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ. એનો શું ભાવ છે? ચૌ ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો. આમાં અમુક દાણો ખાખી જોવા મળી છે અને થોડું કસ્તર પણ જોવા મળી છે. તેરસો ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો. તેરસો ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે. તમે જો ધાણાની ક્વોલિટી છે. તેરસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. માલ ચોખ્ખો સારો છે મિત્રો. અમુક આમાં ખાખી દાણા જોવા મળી રહ્યા છે. શું ભાવ છે કાનભાઈ?
એક નંબર, એક નંબર.
તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. ઈગલમાં માલ છે. ફાયદો મિક્સમાં છે. થોડું કસ્તરી જોવા મળી રહ્યું છે. તેરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આના. તેરસો ને એકત્રીસ. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે અને ઈગલ કલરમાં છે. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલ. ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. કલરવાળો માલ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ. કલરવાળા ક્વોલિટી છે. ધાણાની ક્વોલિટી.
તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તે ધાણાની ક્વોલિટી છે મિત્રો. તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ફાયદો મિક્સમાં છે. તેરસો ને એકાવન રૂપિયાના, તેરસો ને એકાવન.